જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને ભાઈ, હવે આપણે તડક્યા પડે તો હવે તડક્યા પડતા હોય તો બધાને ખબર જ હશે, એટલે આપણે માંડવીમાં પાણી વાળવાનું છે. તો આપણે માંડવીમાં પાણી વાળવું તો આપણે અહીંયા આવી ગયા. ચાલો તો તમને પહેલાં બતાવું, આ આપણી માંડવી જોઈ લો. તો હવે ભાઈ, આ આપણી માંડવી સુકાય છે હવે. અને આપણે શું કે અહીંયા બધી બસ માન ખાલી રાસ્તા કર્યું. અહીંથી આપણે હજી તો ઉભર ઉભર કંઈ સાફ કર્યા જ નથી. હવે એમાં અહીં એટલી વસ્તુ છે ને, એટલે સામાન્ય થોડોક આમ, એટલે કંઈ સાફ એટલી કરવાની જરૂર નથી, એટલે હાલે. તો અહીંયા આપણે ખાલી આડા મારવાનું હોય એ એટલું ખાલી કરી લીધું. ત્યાં લાઇટ કે ભાઈ અમે તો રહીએ જ નહીં, આપણે જે મોટર હાંકવાની હોય તો એ લાઇટને તો રહેવાનું ન જ હોય, તો ફાઇનલ જ હોય. ખેડૂત માણસને શું કહે, આમ હેરાન તો કરવા જોઈએ ને એમ. તો આપણે આ લેન અહીં પુગાડી દીધી, અહીંથી આપણે પછી કટકા કટકા નાખતા હતા. હું એવું છે આપણું ઘાસ. તો અત્યારે શું કહે કે લાઇટ નથી, પણ આપણે આજ તો ખાલી વગા એક કંબાડું કે બે કંબાડા ભરાય, વધારે નહીં ભરાય. એનું કારણ છે કે ત્યાં લાઇટનો કાપ પૂરો થઈ જાય. આપણે અત્યારે આ બ્લોગ બે વાગે પછી ચાલુ કરે, તો કાલ જો આપણે ખાલી રાસ્તા કરી દઈએ તો પછી કાલ ડાયરેક્ટ ડાયરેક્ટ ચાલુ જ કરવાની રહે. થોડું ઘણું ભરાઈ ગયું હોય ને તો. તો ભાઈ લાઇટ તમને પહેલાં કીધું એમ કે આપણે પાણી વાળવાનું થાય ને લાઇટવાળાને તકલીફ થાય એટલે એ કાપવાના જ છે. તો એવું છે. તો હવે આપણે એ મોટરને ચાલુ કરીએ ત્યારે બસ બતાવશું. આપણી માંડવી હવે પાણી વાળી દઈએ તો હાલે. આપણે ભાઈ આ હેઠેથી તો સામે હેઠે નીકળી, પછી પાછા એકલી પાવાની, પછી પાછી આપણે અહીંયા માથે પણ છે, એ પણ બધાને ખબર છે, એમાં પાછું વાળવાનું થાય. આપણે આ ઘાસ છે એને આમાં આપણે શીફી આપણે બ્લોગમાં હતું, એમાં કૂસો થઈ ગયો, આને પાછું આપણે ખેડી નાખવાનું છે. તો ખેડી બેડીને પછી પાછા નિરાતે સોંપ્યું. હવે ભાઈ આમાં ત્રીજી વખત થાય એવું છે. ચાલો તો હવે આપણે આગળ લાઇટ બાઇટ આવે, મોટર ચાલુ કરીએ, પછી પાછા આવે તો થોડું ઘણું કંઈક બતાવશું અને જોશું. તો મિત્રો, તમે જોઈ શકો આપણે પાણી ચાલુ કરી દીધું અત્યારે.
આપણે આજનો તો ઝાઝો સમય નહીં હોય કે મોટર હાલે એવું, જ્યાં સુધી શું કહે હાલે જેટલું ભરાય એટલું હવે જોવાનું છે. તો હવે જોઈએ કેટલીક ઘડી હાલે ને કેટલું ભરાય. હવે આમાં આપણે પાણી વાળી દઈએ એટલે હાલે, વાંધો કંઈ નથી, કેમ કે ત્યાં ફૂલ હુકે. તમે આમાં આમાં મોબાઈલમાં તો એટલી ખબર ન પડે, તો તમે આમ જોઈ શકો. હવે ચાલો આપણે હવે શું કે પાંચ છ દિવસ વરસાદ ન આવે ત્યાં સુધી પાણી જ કરવાની. વરસાદ કદાચ આવી નહીં ને જ્યાં સુધી આપણે સામે પૂગીએ, પછી પાછા અહીં માથે કટકીમાં વાળીએ, પછી આ પાઈએ, પછી આ બધી પાઈએ, એટલે સાત આઠ દિવસ ઉયા જ જાય. ને લાઇટમાં એ હરખી રહી તો ન રહી તો દસ દી ઉયા જાય. તો દસ દિવસમાં તો પાછા અહીંથી આપણે વાળવું પડે મગફળીમાં પાણી. એટલે હવે એવું છે. હવે ચાર પાંચ દિવસ લાઇટ રહે એટલે આપણે વરસાદ ન થાય તો પછી આમાં પાણી જ કરવાની છે. તો ચાલો તમે વિડીયોમાં રહેજો, આપણે પછી અહીંથી હવે કંઈક લગી પાણી કરીએ, શું કરીએ એ જોશું. મિત્રો આપણે લખ્યું છે આમાં થંબનેલમાં કે મગફળીમાં ક્યારે પાણી વાળવું જોઈએ, તો ભાઈ જોઈ લો, આવી માંડવી થાય ને ત્યારે વાળવું જોઈએ. કેમ કે હવે આ હુક્યા હુકાય ત્યારે વાળી દેવાનું. ચાલો તો હવે આપણે એટલે કીધું એમ કે લાઇટ ભાઈ ધારી રહેતી નથી, હોઈ જાય સતક્યું કે આવી લાગે પાછી. પછી મોટર આપણી ચાલુ થઈ ને એટલે કદાચ એક શેડો ડીમ આવ્યો હોય. આમાં તમે જોયો કે આપણે હજી બે કંબાડા પાયા. તો હવે આપણે આજે તો બીજું કંઈ નહીં કરીએ કદાચ, એ પછી આપણે જો હું કંઈ કર્યું તો આજનો વ્લોગ આપણે આજમાં બતાવશું, ને પછી ડાયરેક્ટ કાલે પણ આપણે પાણી જ કરતા હશે, કાલનું ડાયરેક્ટ કાલનું બતાવશું અને પછી જોઈએ આગળ આગળ. તમે વિડીયો જો ચાલુ થઈ મોટર, તમે વિડીયોમાં રહેજો એટલે તમને તો આગળ જ બતાવી દેવાનું થાય. તો અમારે હવે જોવાનું છે કે અમારે ક્યારે શું કરવાનું છે. ચાલો તો હવે આપણે ડાયરેક્ટ કાલે જોશું શું કરીએ એ. ચાલો તો તમે પહેલાં જોઈ લો. વંશભાઈને શું કહે, સાયકલ અટાણે હવે આવડી આખી ભાંગી ગઈ ને પછી એને આવડી. હા ભાઈ, હે એમ તારી સાયકલ છે?
હા હા બસ.
તારું નામ શું છે? એ મામા તારે હવે બીજું કંઈ કેવું?
હા, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો છે તો.
હું વાહ, હવે એક દુહો ગઈ નાખ, એક દુહો ગઈ નાખ.
હે, દોહો
આવડે ને? એલું કયું ગીત આવડે તને?
જો
એલું કપડાં મેચિંગ કરી આવડે? તો તો કયું આવડે?
હા, પીપળના પાતળમાં, પીપળના પાતળમાં ઢોલી તારા ઢોલ ઢોલ તમારા ઢોલ તમારા પીપળે દીદયા ઢોલી તારા ઢોલ ઢોલ તમારા ઢોલ તમારા પીપળે દીદયા ઢોલી તારા ઢોલ ઢોલ તમારા ઢોલ તમારા પીપળે દીદયા ઢોલી તારા ઢોલ ઢોલ તમારા ઢોલ તમારા પીપળે દીદયા ઢોલી તારા ઢોલ ઢોલ તમારા આટલા ઉપર માટલું ઢગલો વેસ્ટ.
હા, તો એ ગઈ ને. હું વાત છે ભાઈ, ભાઈ ગાતો ખરો, પાછો ગાતો ખરો માટલા પર.
હે, માટલા ઉપર માટલું ઢગલો વેસ્ટ ને ઉણી ઉણી ઉણી.
હાલ હવે આ સાયકલ એક વખત હાકીને હાકીને બતાવી દે હાલ આપણા દર્શકોને. હું વાત છે, આમ હાકે? હે એમ, સારું સારું.
હા,
ચાલો તો મિત્રો, હવે આપણે પછી જોઈએ આગળ શું કરીએ. મિત્રો, હવે આપણે આ બ્લોગને લાંબો નથી ખેંચવો ભાઈ, પછી અહીંયા ભાઈ એન્ડ આપી દઈએ હવે. તો તમારે ભૂલ્યા વગરના ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો, એવું બધી તમે કરો તો પછી આપણે વિડીયો બનાવવાની પણ કંઈક અલગ મજા આવે. હું તો તમે એવું બધી કરો તો અમને આનાથી પણ સારા સારા પછી વ્લોગ બનાવવાની મજા આવે ને ભાઈ.
એ સરસ રહી ગયું.
હા જો હા ભાઈ, આપ કે હવે તમને કે સારા સારા વિડીયો બનાવવા તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો ને એવું બધી તમે કરો તો અમને શું મજા આવે ભાઈ કે આપણે.
થઈ ગયા.
હે શું કે?
હવે છે.
હા ભાઈ, આની રાખડી જોઈ લો, એ રાખડી બતાવે, બતાવી દે.
અંદર બંધ.
હાલા લાઇટવાળી છે ભાઈ, આ એ લાઇટવાળી છે. તો ચાલો હવે મિત્રો, હવે આપણે પાછા કાલે મળીશું. તો જય સોમનાથ.